ગત તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસના રોજ કુવાડવા પોસ્ટે વિસ્તારમાં આવેલ જામગઢ ગામની સીમમાં મર્ડર બનાવની જાહેરાત થયેલી હતી આમાં મરણ જનાર મુકેશભાઈ વેલાભાઈ વાવડિયાને કોઈ અજાણ્યા શખ્સે ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચાડી એનું મૃત્યુ નીપજાવેલ હતું અને આ ગુનાની ફરિયાદ તેમના સગા મોટાભાઈ વિનુભાઈ વાવડિયાએ આપેલ હતી અત્યારબાદ બનાવની ગંભીરતાને જોઈને ક્રાઈમ બ્રાન્ચ પીઆઈ ની નીચે ક્રાઈમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવીને આ ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ હતા ત્યારબાદ ટેકનિકલ સોર્સ તથા એક ખાનગીરાહે પાકી બાતમીના આધારે એવું જાણવા મળેલ કે આ ગુનાના ફરિયાદી એ જ પોતાના ભાઈનું મર્ડર કરેલ છે અને આ હકીકતના આધારે આ ફરિયાદી ફરિયાદીની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેને કબૂલાત આપી હતી કે તેને જ પોતાના ભાઈનું મર્ડર કરવામાં આવેલ તેના દ્વારા તેના ભાઈનું મર્ડર કરવામાં આવે આ હત્યાનું કારણ એ છે કે આરોપીને મરણ જનાર વચ્ચે ઘણા સમયથી પારિવારિક તેમજ મિલકત અર્થે અર્થે ઝઘડા થતા હતા અને જે તેના લીધે તેના ભાઈને મર્ડર કરેલો હતો આરોપી આરોપી જે ફરિયાદી છે તેના મરણ જનારને વચ્ચે પારિવારિક ઝઘડા હતા આ ઉપરાંત મરણ જનાર પોતે ખૂબ જ દારૂ પીવાની ટેવ વાળો હતો અને પોતાના મા બાપને પણ મારતો હતો અને ઉપરાંત બીજા મિલકત સંબંધે પણ ઝઘડા હતા હજી સુધી આ હત્યામાં તેના મોટા મોટાભાઈ હત્યા કરેલ હોવાનું સામે આવેલ છે બીજા કોઈની સંડોવણી સામે આવેલ નથી પણ હજુ વધુ તપાસ આપવામાં તો ચાલુ છે એ અત્યારે આ આલ આરોપીને પકડીને કુવડવા પોસ્ટે સોંપવામાં આવેલ છે ત્યાંથી જ પછી રિમાન્ડની તમારું કાર્યવાહી કરવામાં આવશે સાન સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો